નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર એક પુણ્યનગરી કહેવામાં આવે છે, ત્યારે ભાભરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થયા છે. ત્યારે ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કચ્છમાં પણ બનાસકાંઠાના ભાભરના કેમ્પની સુવાસ આખા કચ્છમાં જોવા મળી રહી છે. અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરી રહેલ વિદેશી દારૂ અમીરગઢ પોલીસ ઝડપી પાડતી હોય છે. ત્યારે પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં દારૂની ઘૂસણખોરી થતી અટકાવવાના પ્રયત્નમાં છેલ્લા છ મહિનામાં અમીરગઢ પોલીસે પકડી પાડેલ પરપ્રાંતીય પાસેથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી અમીરગઢ પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દાંતા તથા નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગ તથા સુપ્રિન્ટેન્ડન્ટ નશાબંધી અને આબકારી બનાસકાંઠા તેમજ અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સાહેબ અને પોલીસ સ્ટાફની હાજરીમાં નામદાર અમીરગઢ કોર્ટના હુકમ આધારે પરપ્રાંતીય વિદેશી દારૂના કુલ બોતેર ગુનામાં દારૂના મુદ્દામાલનો નાશ કરવા માટે હુકમ કરવામાં આવેલ. હરિદ્વારની ગંગા નદીમાં જળસમાધિ લેનાર સ્વ નીલ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીની પરબનું નિર્માણ કરાયું. પરબનું લોકાર્પણ સ્વ નીલ ઠક્કરના અંબાજી સ્થિત હમસકલ સંદીપના વરદ હસ્તે કરાયું. સ્વ નીલ ઠક્કરની યાદોને તાજી રાખવા પરિવાર દ્વારા આગામી દિવસોમાં પ્રજ્ઞનાભ ચાર રસ્તા પર પ્રવેશદ્વાર સહિતના સેવા કાર્યો કરાશે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
સુરેન્દ્રનગરમાં ભાજપ પ્રેરિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન કરવામાં આવ્યું. આયોજન સંમેલનમાં સ્થાનિક ભાજપના આગેવાનો સાથે હોદ્દેદારોની ઉપસ્થિતિ જોવા મળી. જિલ્લા તેમજ તાલુકા મંડળના હોદ્દેદારો અને વિવિધ મંડળના અને એસોસિએશનના હોદ્દેદારો સાથે વેપારીઓ રહ્યા ઉપસ્થિત. વઢવાણ જીઆઈડીસી મેડિકલ હોલ ખાતે યોજવામાં આવ્યું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. ઇઝરાયેલે શુક્રવારે બેરૂત પર બોમ્બમારો કર્યો હતો. આ હુમલામાં આતંકવાદી સંગઠન હિઝબુલ્લાહના વડા હસન નસરલ્લાહ ઠાર મરાયા. ઇઝરાયેલે તેના હુમલા દરમિયાન હિઝબુલ્લાહના હેડક્વાર્ટર સહિત નજીકની ઇમારતોને પણ નિશાન બનાવી હતી. હિઝબુલ્લાહના ચીફ ઠાર થયા બાદ તેના મોતને લઈ વિવિધ દાવાઓ કરવામાં આવી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે મન કી બાત કાર્યક્રમને સંબોધિત કર્યો. આ કાર્યક્રમનો આ એકસો ને ચૌદમો એપિસોડ હતો. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે શ્રોતાઓ જ આ કાર્યક્રમના અસલી સૂત્રધાર છે. આ કાર્યક્રમને ત્રણ ઓક્ટોબરે દસ વર્ષ પૂર્ણ થઈ જશે. તેમણે કહ્યું કે દસ વર્ષ પહેલા મન કી બાત કાર્યક્રમની શરૂઆત ત્રણ ઓક્ટોબર વિજયાદશમીના દિવસે કરવામાં આવી હતી અને આ કેવો પવિત્ર સંયોગ છે કે આ વર્ષે ત્રણ ઓક્ટોબરે જ્યારે મન કી બાતના દસ વર્ષ પૂર્ણ થશે ત્યારે નવરાત્રીનો પહેલો દિવસ હશે. Central Board of Secondary Education દ્વારા બોર્ડની પરીક્ષા માટે સીસીટીવી નીતિ અંગે નોટિસ જાહેર કરવામાં આવી છે. બોર્ડે તમામ શાળાઓને આગામી વર્ષ એટલે કે બે હજાર પચીસમાં ધોરણ દસમાં અને બારમા ધોરણની બોર્ડ પરીક્ષાઓના સુચારુ સંચાલન માટે તેમના વર્ગખંડોમાં સીસીટીવી સુવિધા રાખવા જણાવ્યું છે. સત્તાવાર વેબસાઇટ પર સત્તાવાર સૂચનો જાહેર કરવામાં આવી છે. બોર્ડ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર આ વર્ષે લગભગ ચુમ્માલીસ લાખ વિદ્યાર્થીઓ સીબીએસઈ બોર્ડની પરીક્ષા બે હજાર પચીસમાં ભાગ લે તેવી અપેક્ષા. આજે જમીનને નવો ચંદ્રમા મળવાનો છે. આ મિની મૂનને ક્ષુદ્ર ગ્રહ બે હજાર ચોવીસ પીટી ફાઇવ નામ આપવામાં આવ્યું છે. આ મિની મૂન ઓગણત્રીસ સપ્ટેમ્બરથી પચીસ નવેમ્બરના વચ્ચે ધરતીના ચક્કર લગાવશે. મિની મૂનના આગમનથી અંતરિક્ષમાં રસ રાખનારા લોકો ખૂબ જ ઉત્સાહમાં છે. નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલન આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં એકસો બારથી વધુ લોકોના મોત થયા છે, જ્યારે એંસીથી વધુ લોકો ગુમ થયા છે. સમગ્ર નેપાળમાં ત્રેસઠ જગ્યાએ મુખ્ય હાઈવે બંધ થઈ ગયા છે. પૂર્વી અને મધ્ય નેપાળનો મોટો ભાગ શુક્રવારથી પાણીમાં ગરકાવ થયો છે. સરકારે પરિસ્થિતિને જોતા નેપાળની તમામ સ્કૂલ ત્રણ દિવસ માટે બંધ કરવાનો આદેશ આપ્યો. ત્રણ ઓક્ટોબરથી માતાજીની આરાધના રૂપ નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખુલ્લા મેદાનો અને પાર્ટી પ્લોટમાં યોજાતા અર્વાચીન ગરબા અને પ્રાચીન ગરબી પર રાજકોટ શહેર પોલીસની તીસરી આંખથી વોચ રખાશે. શહેરમાં વીસથી વધુ સ્થળોએ અર્વાચીન ગરબાના મોટા આયોજનો તો બે હજારથી વધુ પ્રાચીન ગરબીઓ યોજાવા જઈ રહી છે. તેવામાં નવરાત્રી આયોજનની બાજુમાં આવતી હોટલ, મોલ્સ, દુકાનોમાં લાગેલ સીસીટીવી કેમેરા પોલીસ ખાસ ચેક કરશે. તેમજ સી ટીમ, એન્ટી રોમિયો સ્ક્વોડની સોળ ટીમો શહેરભરના આયોજનમાં ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે.